જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ આમળા ગામે, જ્યાં ઝાલા મકવાણા પરિવારના સુમર દાદા છે ને ત્યાં હવન છે. તો આપણે આ વિડીયોના માધ્યમથી આપણે સંપૂર્ણ હવન જોવાનો છે. અને તમે જો આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટમાં એક ફરી જય સુમર દાદા લખી નાખજો. જય સુમર દાદા.
બોલીએ સુમર દાદાની
જય.
મહાદેવાય વસ્ત્રના ભાવથી દાદાને કહે, હે દાદા સુરવીર, તમે શ્વેત કહેતા ધોળું વસ્ત્ર ધારણ કરનારા છો. અમારા સૂત્રમાં અમારા ભાવ સ્વરૂપે ભગવાન તમે વસ્ત્ર સ્વીકારો, ભાવ કરવાનો, કહો ત્યારે ચડાવવાનો. યુવા સુવાસા પરિમિત આગત સૌશ્રયાનમ ભાવતિ જાયમાનમ તંધિરાશિ કવિયો નયંતિ સમાધ્યો જગમગ જગમગ થાય
આરતી સુરાપુરાની થાય દીવડા જગમગ જગમગ થાય.
જય હો, જય હો સુરવીર. બોલે સુમર
દાદાની જય.
આરતીના દાદાને ધરાવી ફરતે પાણીની પ્રદક્ષિણા કરો. દાદાએ પ્રત્યક્ષ હાજર દીવો છે ને ચડાવી દો. ચાલો ભાઈ યજમાન, તમે બોલો. અનેન સફલ અર્ઘેણ ફલદો અસ્તુ સદા મમ. હે દાદા, આજે તમારી પૂજા મેં કરી છે. ભલે મેં એકલા એ પૂજા કરી, પણ આનું ફળ તમામ મકવાણા મુખ્ય શ્રી રામદૂતમ શરણં પ્રપદ્યે. જેમ હનુમાન દાદા વાયુમાં આપણી રક્ષા કરે, એમ હુમર દાદા પ્રયોદધીર્તમ શૈવ શર્કરા મધુસંયુતમ પંચામૃતમ મયા નિત્ય અનાગામ પ્રતિગૃહ્યતામ. યુવા ભક્તિ હે પ્રાણાય, હે ઉપાનાય, હે વ્યાનાય, હે ઉદાનાય, હે સમાનાય સ્વાહા. પાણીની ચટણી ફરવાની, પ્લાસ્ટિકમાં જમીન પર મૂકવાની. પાણી નાખી દેવાનું. પછી જમણા હાથેથી દાદાને આરતી આપો, પછી તમે આરતી લ્યો. આરતી એક બાજુ, દાદા એક બાજુ મૂકી દો. એટલે આરતી મૂકી દેવાની એક બાજુ.
ફરીવાર પાણી રાખો. જન્મથી અત્યાર સુધી કે આપણાથી પાપ થઈ ગયા હોય, ન કરવાના કામ થઈ ગયા હોય, જાણે અજાણે, તો ભગવાનને અમને માફ કરજો. પાણી છોડી દો જમીન પર. ફરીવાર પાણી રાખો. આકાશમાં નવ ગ્રહ છે, એ આપણી ઉપર કૃપા વરસાવે. શુક્ર, અંગારક, બુધ, બૃહસ્પતિ, શનિશ્ચર, રાહુ, કેતુ, સોમ સહિત આદિત્ય પુરોગા પર્યંતામ. પાણી થાળીમાં છોડી દો. બસ. બે હાથ જોડીને સુમર દાદા પાસે, માતા પિતા પાસે, દેવ બ્રાહ્મણ પાસે આશીર્વાદ માગો કે અમારું પુણ્ય વધો, અમારું કલ્યાણ.
અર્પણ કરે છે. બોલો સુમર દાદાની જય. ભલે ભાઈ ભલે, મારું મકવાણા પરિવાર. અને બીજું એક કે 3301 રૂપિયો રઘુભાઈ પરસોત્તમભાઈ મકવાણા ગામ માળવાવ, તે મા દીકરાએ થઈ અને 3301 રૂપિયો રોજ માટે પૈસા એમાં જમા કરતા, એ પૈસા 3301 રૂપિયો દાદાના શરણોમાં અર્પણ કરશે. બોલ સુમર દાદાની જય. જોરદાર તાળીથી બધા. તો મારા વાલા ખરેખર માવા ખાઈ લઈ ને તો 100 રૂપિયાના માવા ખાઈ જઈએ. હું એ ખાવ છું, પણ ખરેખર જે માવડીઓ જે કોઈ ઉદાર દિલથી મારા વાલા આપે છે ને, એને મારા હુમર દાદા તરફથી, મકવાણા તરફ તમામ મારા વાલા એને બમણું કરીને આપે એવી ભાવના સાથે જય હુમર દાદા.
એ આ ડોહીમાં હું બાયુમાં બાલુમાં એને અમે બ્રાહ્મણ પગે લાગી માડીને કે એ વડીલ છે આપણા. અને જો આ માડી આવું કામ કરતા હોય તો એ દીકરીઓ, આ બહેનો, આ તમે જુવાન બધા બેઠા બહેનડીઓ, આ માડીમાંથી કંઈક શીખો. આ આપણા મકવાણા પરિવારના શું કહેવાય, ઘરેણા કહેવાય બધા. એની માટે જોરદાર તાળી પડો. બોલીએ હુમાર દાદાની જય. માડીને ભગવાન 100 વર્ષના રાખે બાપા. એમ થાય 100 વર્ષના થઈ ગયા, હારું હારું, એક 10 વર્ષના હતા. જય હો. હવનમાં બેઠા એને જ નહીં, પણ બધા મકવાણા પરિવારના ભાઈઓ યુવાનોએ કે અમે માવા ખાશું નહીં, ખાતા હોય તો ઓછા કરશું, બીડી પીશું નહીં, પીતા હોય તો ઓછી કરશું, દારૂ પીશું નહીં, પરમાટી ખાશું નહીં. એ આપણો ધર્મ નથી. તો આપણે ઊંધા રવાડે ચડી ગયા ને એટલે શિક્ષણ નથી આટલું. પાણીના વાટક્યામાં ફૂલને હાથમાં લ્યો
હું કરાતા ઉતાર્યું, શૂટિંગ ઉતાર્યું ત્યાંનું.
અને તમારા બે ઉપર એ પાણી થોડું થોડું આમ છાંટતું જવાનું સ્વહસ્તે. અરે ફૂલ પાણી બોલતું જવાનું, મંત્ર બોલી જાવ, તમારા બે ઉપર પાણી છાંટતું જવાનું. ચાલો. યા શ્રી સ્વયં સુકૃતિના ભવને સ્વલક્ષ્મી પાપમના કૃતધિયં હૃદયે
હે ગોજ્જા, પ્રસાદી લઈ લીધી? હા, તરબૂચની બીજી એક, હવે એક પ્રસાદી બાકી છે એમ ને, એ તો હજી વાર લાગશે ભાઈ. જય સુમર દાદા. અમારી આઈડી નામ છે Vah gujarati.
તમે બધાએ 10 વાર આપણા મકવાણા પરિવારના બધાને
આપણે મિત્રો આવી ગયા છીએ અત્યારે રસોડા વિભાગમાં.
બધા 100 વર્ષના
તે રસોડામાં જે વસ્તુ બની રહી છે ને તેમાં થોડીક આપણે નજર મારી લઈએ.
બધા.
ના ના, આપણે બધું હાલે, આપણે બેક સાઈડ થી બોલતા જઈએ. ના ના
બધાને સરસ મજાનું ઓમ નમો
મિત્રો, અહીંયા ખમણ કટિંગ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. તેમની બાજુમાં જ સલાડ રાખવામાં આવેલો છે. અહીંયા રોટલી બને છે, આગળ દાળ ને શાક ને એ બને એ પણ આપણે જોઈએ.
ગરમા ગરમ શાક બની રહ્યું છે. બોલો કાંઈક તમે.
બટેટા વટાણા. અહીંયા મિત્રો દાળનો ટોપ વિશાળ તમે જોઈ શકો છો.
દિશાઓ કેટલી છે? 10 દિશા છે. મહિના કેટલા છે? તો દરરોજ 10 વાર આમ મનમાં બોલી જાય ને તો દસે દિશાઓથી બારે મહિના ભગવાન સુદર્શન ચક્રધારી વિશ્વકર્મા વિષ્ણુ ભગવાન આપની રક્ષા કરે. જે 10 વાર આમ ઘરેથી બોલીને જાય ને એને ગેરંટી છે શાસ્ત્રોની, એની પર કદી વિઘ્ન ના આવે. તો આવી રીતના 10 વાર આપણે બારાક્ષરી મંત્રનો જાપ કર્યો, આયુષ્યનું વર્ધન થયું. પાણીની ચમચી યજમાનો રાખો. ભગવાન મિત્રોને તમારા ગોત્રની રક્ષા કરો.
છાશ માટે બરફ કાપાય છે.
ક્ષત્રિયનો ભગડનામ અમારા સંતાનોની રક્ષા કરો. શ્રદ્ધાચનો મા વ્યવગતમ હે પિતૃ તમે અમે તમને કદી ભૂલીએ નહીં. અન્નમ ચ ભવે પિતૃ અમારી ઘરે અન્ન આપો. અતિતશ્ચ લભામહે પિતૃ અમારી ઘરે મહેમાનો આવે. અમારે આંગણે આવેલી બહેનોની
શું છે?
છાશ છે.
દીકરી નિરાશ ન થાય. અમારે આંગણે આવેલો સાધુ નિરાશ ન થાય.
વિડીયો ઉતારો.
અમારે આંગણે આવેલો બ્રાહ્મણ નિરાશ ન થાય. અમારે આંગણે આવેલો હવનનો જેટલો ખર્ચો થાય એ તમામ એના પિયરમાંથી લેવાનો. અને ત્રીજી સજા, જે બેન હોપારી ખોઈ નાખે એના પતિદેવને હોપારી લેવાનો નથી, પીરમાં કઈ ખર્ચો મોકલવાનો નથી, તમારા ધણીને પણ કઈ ઘરે લઈ જવાના. આ તો આનંદ કરવાનો, આનંદ હોય ને ઈશ્વર હોય. બોલીએ સુમર દાદાની જય. સુપારી બાંધી દીધી હોય તો કુંડ ઉપર થોડું પાણી છાંટો. અપવિત્ર અપવિત્રો વા સર્વાવસ્થાં ગતો પીવા. એટલે ગૌમૂત્ર મુખ્ય કુંડ આપો. મુખ્ય કુંડ ઉપર છટાવી દો. રક્ષસ્વ. આ ભૂમિ પવિત્ર છે, પગે લાગી લ્યો. ભૂમિ અનંત કુર્માય નમઃ નમસ્કરોમિ. હવે કુંડને વચલી પાળી પર ફૂલ મૂકી દો. કુંડ છે વિશ્વકર્માનો સ્વરૂપ છે. વિશ્વકર્માથી આવે તે કુંડ દેવતાભ્યો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. પાણીની ચમચી રાખવાની. કર્મણ સાંગતા સિદ્ધ્યર્થમ યજ્ઞશાલા મધ્યે સર્વસ્થાપતિ દેવતાનામ એકતંત્ર પૂજનમ ચ કરીષ્યે. પાણી છોડી દો. હાથમાં ફૂલ ચોખા રાખી મંડપમાં વાસ્તુ ભગવાન, 64 જોગણી માતા, 64 ભૈરવ દેવતા, 51 ખેતરપાલ દેવતા, નવગ્રહ દેવતા, 51 ભદ્ર દેવતા અને દેવો નારાયણ ત્રિલોચનાય
ભવ્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
શ્રી સ્વયં સુકૃતિનાં ભરણેષુ લક્ષ્મી પાપાત્મનાં કૃતધિયા હૃદયેષુ
ગોતિ શ્રદ્ધા સમાકુલજનમ પ્રભવસ્ય લજ્જા ત્વાં ત્વાં પરિપાલય દેવી વિશ્વાં.
નતાસ્મ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ ગોવિંદ દામોદર
માધવેતિ.
યજ્ઞશાલા મધ્યે સર્વસ્થાપિત દેવતા સહિત ઈશાને મહારુદ્રાય નમઃ. ઈ પુષ્પ ચોખા કુંડની નીચેની પાળી પર મૂકી દો. ધ્યાન અર્થે આવાહન અર્થે ગંધાક્ષ પુષ્પાણી
સમર્પયામિ.
બે હાથ આમ આકાશમાં ઊંચા કરીને દશે દિશામાં પગે લાગી લ્યો. વિશ્વાની દેવં સવિતર્દુરિતાનિ પરાસુવ યદભદ્રં તન્નયાસુવ. બોલીએ સ્થાપિત ભગવાન કી જય. પાણીની ચમચી રાખવાની અને અહીંયા પૂજ્યા સમય શક્તિ અનુસાર પૂજના.